અત્યારે પોણા હાથ થયા છે. એને મમ્મી કહીશ કે હું જાઉં છું. મમ્મીને કહેતા હતા પણ અમે ના પાડી છે. એટલે અમે જઈએ છીએ, અમે આવીએ છીએ અમે તમારા ભેગા, પણ અમે તમને મૂકવા આવે છે. અમે ત્યાં જુનાગઢ નહીં આવતા, જુનાગઢ. હાલે હાલો, બાજવાનું હોય જગ્યામાં. પાસ મામા આવે છે મૂકવા. હે ના, હા હું આવું છું મમ્મીને મૂકવા. મમ આ એટલો ઠેલો લઈ જાય છે મમ્મી. આવે અત્યારે એટલો ઠેલો હતો, બસ તમે કાઢ્યું હતું. જાવ, લોગ ઉતારવો નથી, બસ ચૂકી જાય પછી.
તો ચાલો હવે હા, રીનાની કાલે આવે છે અને અત્યારે અમે વૈયા જઈએ છીએ.
હવે કાલે આવીશું. જાવું ને
આ બસ અમારે આવી ગઈ છે અને વિસુ મને મૂકવા આવ્યો છે. વિસુ અત્યારે જગ્યા અંદર રાખી લીધી છે. તો વહેલા ટાણા હર વૈયા આવજો ને ઘેરે.
ઓકે ઓકે ઓકે, અમે આવીશું.
અને આજ તો ફોન કરજે.
ઓકે,
પટુ આવે તો પટુ લેતો જાય, નો રોકતા હોય ને એકલો પટુ લઈ જાય. તું આવી છે.
એને તો લઈ જ લેવા.
આવજો મમ.
એ હા,
યા
હા રીના હાલ ને આવી હોત તો.
એ એ સિન્ટી એ જવાબ એ નથી દેતી. આવજો મમ. Mummy bye
ત્રણ વાગે ના હું સાંજે ફોન કરીશ. જો જવાનું થાય ને તો અમે ડાયરેક્ટ જવાનું થાય તો હું ફોન કરીશ હો. બધા વી
બાય મમ્મી, મને બહુ યાદ આવશે તમારી. એ મમ્મી નહીં, મમ્મી આવો માં જાઓ તમે.
The next day.
અમાર ડેલી પાસે આ જો પાઇપની લાઈન ગળાય છે પાણીની. કઈ બાજુ ગયા? હલાય છે એવું છે. હવે અહીંયા હલાય એવું છે નહીં અમારે. બધી ગલીઓ બધી આવી રીતના જ કરી નાખી છે. ચાલો હવે અમારે હાલવાનું અત્યારે બંધ થઈ જાય. ડેલી બારે નીકળાશે નહીં એવું બધું છે અત્યારે.
લઈ લ્યો. ઓલા બચ્ચે તો અમે જોઈએ.
હા, તો ચાલો હવે અત્યારે અમે બધા જમવા આવ્યા છીએ. કઈ હતા
શું કે
કઈ આવી
જાનુ બાય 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 હાય કરે. કોનો સીન તો લે જેનું નાખ્યું એનો તો બે બાદી નાના કરજો વાસ.
સીન લે એક એક.
વિડીયો આવી ગયા બધાયના.
ચાલો હવે અમે જઈએ છીએ બધા. જમી તો લીધું કા જાય છે?
અમીરભાઈ જાય.
ઓય ઓય પૂતું હાલો. બાંધવાની મનાય છે બેટા. આ શક્કરબાગ છે સામે કા જાય છે? હમ
આની એનો ફોટો લઈ લે.
એ કુંભકર્ણની બાજુમાં ઊભા છે.
તમે પડતા નહીં ઊંડા.
હા હા, એટલે હું જરીક નીચે ઉતરી જાઉં ને વ્યવસ્થિત સરસ આવે. ચાલો, હા આરતીબેન તમે ઊભા રહી જાઓ.
હાલો ભાઈ, આ સાઈડ.
ચાલો હવે અમને રિક્ષા મળી ગઈ ને છોકરીઓ બે ગાડીમાં જાય છે. અમારા કાંતા નાની તો હેલા આવે છે. હાલો રિક્ષામાં જાય છે. હાલો, આ તારે ગાડીમાં બેહવાનું છે? ગાડીમાં તારે બેહવાનું? તો ચાલો હવે ગાડી મળી ગઈ છે અમને.
મમ્મી આવે ગાડીમાં. એમાં ગયા બોલા.
વિસુ બે આવી ગયા છે નાની ઘરે. હું એક દી અગાઉ આવી ગઈ ને વિસુ ની આજ.
સાડા આઠ વાગે પહોંચ્યા.
હા
પપ પપ ખાતા લાય.
એ સારું જ ને. હા એટલે જ મેં કીધું વાર કેમ લાગી આ છોકરાઓને, બરોબર ને? બે ઠેલા લઈને આવી ગયા છે, પોણા નવ થઈ ગયા ને નીકળ્યા તા ત્યાંથી કેટલા વાગે? છ વાગે નીકળ્યા હશે.
હા, સાડા.
ઠેલા હજી અહીંયા પડ્યા છે, એક ઠેલો તો અહીંયા પડ્યો છે વિસુનો. આખો ગરમી ગરમી થઈ ગયો છે અમારે વિસુ. બિંદુને કાંઈ નથી થયું કા બિંદુ? અમારા બિંદુ હોસ્ટેલમાં રહી છે ને આ હમણાં કેટલા આઠ દિવસથી આવ્યો છે વિસુ, વેકેશન પડ્યું બે ત્યાં ભેગા ને અહીંયા આવ્યો કા બિંદુ? હા
હું એના નાની ઘરે ગયો, મામાના ઘરે, ઈ ફૂઈના ઘરે આવ્યો.
કે દી આઠ ઠીક. હા ચાલો હવે બિંદીઓ અને અમારા વિસુ બે જમવા બેસી ગયા છે અને સાડા નવ થઈ ગયા છે, બે બે બાકી રહ્યા હતા. અમે તો જમી લીધું હતું. છોકરા બિચારા ભૂખ્યા થયા છે તો બેસાડી દીધા છે. વિસુ કપડાં ચેન્જ કરી લીધા છે. આજે વિસુ આવ્યા ભેળા નકરા કામ સીધી દીધા છે, ઘણા બધા કામ બાકી છે. વિસુ સવારે સવારે તમારે બેને હળદર દળાવવા જવાનું થાય.
હું બાકી
હળદર નથી દળાવી કાંઈ, હળદર ઘેરે લઈ આવ્યા, ધોઈ અને હૂકવી અને આપણે નાની ઘેરે વૈયા ગયા તો હળદર દળવાની બાકી છે.
હા હા,
અને ચટણી સારું થયું દળાવી લીધી તો મરચાં આપણે હાઈ ક્લાસના હસવાઈ ગયા આપણે ચટણી.
ક્યાં જવાનું કઈ ખબર હે તમને?
હા અહીંયા ઘાણી આપણે.
એ હા, એ તો મને ખબર છે, એ તો નાખતા રીતે.
હા ઇસ્ત્રીમાંથી કપડાં બપડા ને બધું વિસુ માટે જવાબદારી પાછી આવી ગઈ છે અમારે.
હમ
વિસુનો તો બધું કામ અમારે પડ્યું હતું એવું હતું.
હમ પેન્ટિંગ પડ્યું મારા માટે.
હા હા.